નમસ્તે ખેડૂત મિત્રો. ખેડૂત મિત્રો, આજે 13/3/2024ના રોજ ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ દ્વારા ખેતીવાડી ઉત્પાદનના બજાર ભાવ આવી ગયા છે. તો દરરોજની જેમ આજે પણ આપણે ગુજરાતના મોટા મોટા 6 માર્કેટ યાર્ડના ભાવતાલ જાણીશું. જે માર્કેટ યાર્ડના નામ આ પ્રમાણે છે: કોડીનાર, જુનાગઢ, રાજકોટ, ગોંડલ, અમરેલી અને જામનગર. આ 6 માર્કેટ યાર્ડના ભાવતાલ આપણે જાણીશું. પરંતુ વિડીયો શરૂ કરતા પહેલાં વિડીયોને એક લાઇક કરી લેજો અને આવી જ અપડેટ ડેઇલી મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો. તો શરૂઆત કરીએ કોડીનાર માર્કેટ યાર્ડના બજાર ભાવથી. સૌપ્રથમ આવે છે રાયડો. રાયડાના આજે કોડીનારમાં ભાવ રહ્યા 900થી 964 રૂપિયા, એરંડા 1000થી 1114 રૂપિયા, ચણા 925થી 1109 રૂપિયા, મેથી 840થી 1132 રૂપિયા, અડદ 1250થી 2025 રૂપિયા, ધાણા 1250થી 1495 રૂપિયા, સોયાબીન 800થી 854 રૂપિયા, જુવાર 625થી 936 રૂપિયા, બાજરી 370થી 515 રૂપિયા, ઘઉં ટુકડા 500થી 567 રૂપિયા, ઘઉં લોકવન 450થી 480 રૂપિયા, મગફળી ઝીણી 1112થી 1271, મગફળી 1230થી 1335 રૂપિયા. રાજકોટ માર્કેટ યાર્ડની વાત કરીએ તો સૌપ્રથમ આવે છે કલોજી. કલોજીના આજે ભાવ રહ્યા 3200થી 3680 રૂપિયા, સિંગદાણા 1630થી 1745, જીરું 4625થી 5206 રૂપિયા, રાયડો 880થી 940 રૂપિયા, એરંડા 1095થી 1150, ચણા 1000થી 1129, મેથી 1000થી 1350 રૂપિયા, અડદ 1500થી 1830 રૂપિયા, મગ 1450થી 1713 રૂપિયા, તુવેર 1630થી 2118 રૂપિયા, ધાણા 1341થી 1950 રૂપિયા, સોયાબીન 852થી 869 રૂપિયા, જુવાર 880થી 915 રૂપિયા, લસણ 1350થી 1270 રૂપિયા, મરચાં ચૂકા 1400થી 3400 રૂપિયા, તલ કાળા 2825થી 3020 રૂપિયા, તલ સફેદ 2300થી 2700 રૂપિયા, ઘઉં ટુકડા 503થી 562 રૂપિયા, ઘઉં લોકવન 480થી 539, મગફળી ઝીણી 1020થી 1235 રૂપિયા, મગફળી 20 1015થી 1315 રૂપિયા, કપાસ 1475થી 1640 રૂપિયા.
જુનાગઢ માર્કેટ યાર્ડની વાત કરીએ તો સૌપ્રથમ આવે છે જીરું. જીરુના આજે ભાવ રહ્યા 4400થી 5190 રૂપિયા. એરંડા 1000થી 1121 રૂપિયા. ચણા 1040થી 1138 રૂપિયા. મગ 1600થી 2100 રૂપિયા. તુવેર 1800થી 2100 રૂપિયા. ધાણા 1300થી 1900 રૂપિયા. સોયાબીન 750થી 873 રૂપિયા. બાજરી 300થી 350 રૂપિયા. ઘઉં ટુકડા 460થી 625 રૂપિયા. ઘઉં લોકવન 440થી 566 રૂપિયા. મગફળી 1000થી લઈ અને 1272 રૂપિયા. ગોંડલ માર્કેટ યાર્ડની વાત કરીએ તો સૌપ્રથમ આવે છે કલોજી. કલોજીના ભાવ 1500થી 3801 રૂપિયા. જીરું 3501થી 5226 રૂપિયા. રાયડો 700થી 921. એરંડા 624થી 1171. ચણા 1001થી 1141 રૂપિયા. અડદ 1731થી 1781. મગ 1031થી 1911 રૂપિયા. ડુંગળી સફેદ 202થી 240 રૂપિયા. તુવેર 1001થી 2041 રૂપિયા. ધાણા 1051થી 2301 રૂપિયા. સોયાબીન 600થી 891. લસણ 901થી 2501 રૂપિયા. ડુંગળી 71થી 391 રૂપિયા. મરચાં ચૂકા 801થી 4301 રૂપિયા. ઘઉં ટુકડા 456થી 771. ઘઉં લોકવન 450થી 591. મગફળી ઝીણી 801થી 1271. મગફળી 731થી 1346 અને કપાસ 1101થી 1601 રૂપિયા. અમરેલી માર્કેટયાર્ડની વાત કરીએ તો સૌપ્રથમ આવે છે સિંગદાણા. સિંગદાણાના આજે અમરેલીમાં ભાવ રહ્યા 1235થી 1501 રૂપિયા. જીરું 2680થી 5380. એરંડા 1070થી 1100. ચણા 900થી 1107 રૂપિયા. મગ 980થી 1655. તુવેર 720થી 1900 રૂપિયા. ધાણા 1230થી 1900 રૂપિયા. મકાઈ 400થી 400 રૂપિયા. સોયાબીન 817થી 829. જુવાર 480થી 950 રૂપિયા. તલકાળા 2105થી 2935. તલ સફેદ 1990થી 2735. ઘઉં ટુકડા 403થી 685. ઘઉં લોકવન 400થી 530 રૂપિયા. મગફળી ઝીણી 1072થી 1216 રૂપિયા. મગફળી 750થી 1316 રૂપિયા. કપાસ 1025થી 1614 રૂપિયા.
જામનગર માર્કેટ યાર્ડની વાત કરીએ તો સૌપ્રથમ આવે છે જીરું. જીરુના આજે જામનગરમાં ભાવ રહ્યા 3000થી 5200 રૂપિયા. રાયડો 800થી 950, એરંડા 1085થી 1120 રૂપિયા, ચણા 1000થી 1335 રૂપિયા, મગ 1200થી 1620 રૂપિયા, તુવેર 1500થી 2005 રૂપિયા, ધાણા 1000થી 1900 રૂપિયા, અજમો 2500થી 4060 રૂપિયા, લસણ 1000થી 2240 રૂપિયા, ડુંગળી 70 રૂપિયાથી 370 330, મરચાં ચૂકા 1000થી 2800 રૂપિયા, બાજરી 300થી 485, ઘઉં ટુકડા 400થી 592 રૂપિયા, મગફળી ઝીણી 950થી 1200 રૂપિયા, મગફળી 1000થી 1215, કપાસ 1150થી 1640 રૂપિયા. તો આ હતા આજના બજાર ભાવ. ખેડૂત મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી લેજો અને આવી જ અપડેટ ડેઇલી મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો.